થર્ટીફર્સ્ટ ઉજવણીના અંતર્ગત ખેડા જિલ્લા પોલીસ તંત્ર એક્ટિવ. આજે 31st છે અને મોડી રાત્રે 12ના ટકોરે 2024 વિદાય લઈ રહી છે અને યુવાધન 2024ની યાદો સંજોઈ રહ્યું છે અને 2025ની આવવાની જે તૈયારીઓ ચાલી રહી છે. જિલ્લાવાસીઓ નવા વર્ષની ઉજવણીને વધારવા આતુર થઈ રહ્યા છે. ખાસ યુવાધન 31stની મધરાતે બરોબર 12ના ટકોરે વીતેલા 2024ના વર્ષની મીઠી મધુર યાદોને દિલમાં સેવ કરી નવા વર્ષ 2025ને welcome કરશે. આતિશબાજી સાથે નવા વર્ષની ઉજવણી કરાશે. નડિયાદમાં તો ઠેર ઠેર 31st પાર્ટીનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પાર્ટીને અને આયોજનને અનુલક્ષીને ખેડા જિલ્લામાં કોઈ અનિચ્છનીય ઘટના કે બનાવ ન બને તે હેતુથી ખેડા જિલ્લા પોલીસ તંત્ર એક્ટિવમાં આવી ગઈ છે. નડિયાદ, કપડવંજ, મહેમદાવાદ, વસો, માતર, ખેડા, ગલતેશ્વર, ઠાસરા, કઠલાલ સહિતના તમામ તાલુકાઓની બોર્ડર ઉપર પોલીસ ખાસ ચેકિંગ હાથ ધરી રહી છે. નડિયાદ, અશોક પંડ્યા.